નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Edukey the e education હબની યુટ્યુબ ચેનલમાં હું તેજસ અગત્ય બેચની અંદર ધોરણ દસના તમામ ભાવિ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણી અગત્ય બેચ જે છે એ ઓલરેડી સ્ટાર્ટ થઈ ચૂકી છે, જેની અંદર જ તમે આ વિડીયો જોઈ રહ્યા છો અત્યારે, જેમાં આપણે ગણિત વિષયની ચર્ચા કરી રહ્યા છીએ, વિજ્ઞાન વિષયની ચર્ચા થઈ રહી છે, ઇંગ્લિશ વિષયની ચર્ચાઓ પણ આપણે શરૂ ચૂકેલ શરૂ કરી નાખેલ છે અને સામાજિક વિજ્ઞાનની પણ ચર્ચાઓ એટલે કે શરૂ થઈ ગયું છે. બધા જ વિડીયો તમને ફ્રીમાં અવેલેબલ આપવામાં આવે છે અને ઘણા બધા ફીચર્સ અમારી સાથે જોડાયેલા રહેશો, તમને એનો ફાયદો મળશે. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવી છે ધોરણ દસ ગણિતના ચેપ્ટર એક, કે જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓનું પાંચમો ભાગ. અત્યાર સુધી આપણે ઘણી બધી ચર્ચાઓ કરી છે. અંક ગણિતનું મૂળભૂત પ્રમેય જોયું છે, પછી સંખ્યાઓને તેના અવિભાજ્ય અવયવના સ્વરૂપમાં લખતા શીખ્યા છીએ, તેમનું લસા અને ગુસા મેળવતા શીખ્યા છીએ અને આપણે ગયા લેક્ચરમાં એક ખાસ સરસ મજાનો પ્રમેય વાત કરી હતી કે જો પી સ્ક્વેર સોરી કે જો પી એ અવિભાજ્ય સંખ્યા છે, પી કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે અને કોઈ ધન પૂર્ણાંક એ માટે જો એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય, મતલબ કે એ સ્ક્વેરને પી વડે ભાગી શકાતો હોય તો એ એટલે કે સંખ્યાને પણ પી વડે ભાગી શકાય, એટલે કે એ પણ પી વડે વિભાજ્ય હોય. આ તમારે જો વિડીયો જોવો હોય તો નીચે સરસ મજાનું પ્લેલિસ્ટ આપેલું છે મેથ્સનું. ક્યાં આપેલું છે? ક્યાં આપેલું છે? ડિસ્ક્રિપ્શનમાં. ક્યાં આપેલું છે? ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલું છે પ્લેલિસ્ટની લિંક. એમાં તમને ધોરણ દસના ગણિતના બધા જ વિડીયો તમને સરસ મજાના મળી જવાના છે, બરોબર? તો ત્યાં જઈને પહેલાં આગળનો વિડીયો જોજો, નહીંતર આજે આ વસ્તુ હું શું કરી રહ્યો છું તમને ખબર પડવાની નથી, બરાબર છે? તો ખાસ આની આગળનો વિડીયો જોવો, પછી જ આપણે શરૂ કરવાનું છે, બરાબર છે? તો પ્રમેય એક પોઈન્ટ બે આપણે ગઈ ગયા લેક્ચરમાં આપણે જોયો હતો. તો આજે પ્રમેય એક પોઈન્ટ ત્રણ શરૂ કરવો છે. શું છે કે વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે. વર્ગમૂળ બે કેવી છે? અસમય છે, એવું સાબિત કરવું છે આપણે. તો કઈ રીતે સાબિત કરશું? તો કે ભાઈ ગણિતની અંદર આપણે સાબિતી આપવાની છે, ગણિતની અંદર સાબિતી આપવાની છે. તો કઈ રીતે આપી શકાય? ઘણી બધી રીત છે. એમાંની એક રીત છે અનિષ્ટાપતિની રીત. એની અંદર શું કરવાનું હોય? તો એની અંદર એવું કરવાનું હોય કે પહેલાં જે આપણે સાબિત કરવું છે એનાથી ઊંધું ધારી લેવાનું. ઊંધું ધારી લીધા પછી આપણે છેલ્લે એમ કહેવાનું કે આપણી ધારણા ખોટી છે, મતલબ જે આપ્યું છે એ કેવું આપ્યું છે? સાચું આપ્યું છે. કદાચ તમને મારા શબ્દ નહીં સમજાણા હોય અત્યારે, તો ન સમજાય તો કાંઈ વાંધો નહીં. સૌપ્રથમ આપણે એની શરૂઆત કરશું. ધારો કે વર્ગમૂળ બે કેવી છે? સમય છે.
સાહેબ શું મસ્તી કરો છો? એટલે સાહેબે લખ્યું અહીંયા કે ધારો કે, મેં લઈ ક્યાં લીધું કે રૂટ ટુ સમય જ નહીં, મેં લખ્યું ધારો કે શું કે વર્ગમૂળ બે સમય સંખ્યા છે. વર્ગમૂળ બે કેવી છે? સમય છે. આવું મેં ધારી લીધું. હવે અમુક મુદ્દાઓ પછી હું કહીશ, અહીંયા ક્યાંક લખશું આપણે, જગ્યા જો સરખી રીતે વપરાય તો શું લખશું કે ભાઈ આપણી ધારણા ખોટી છે. મતલબ આપણે જે ધાર્યું છે ને એ ખોટું ધાર્યું છે. મતલબ જે આપ્યું છે કેવું છે? સાચું છે. મતલબ હવે મારે કરવાનું શું છે? જે વિધાન આપ્યું છે એનાથી ખોટું ધાર્યું અને એ ખોટું ધાર્યું એને હું સાબિત કરીશ કે મેં જે ધાર્યું છે કેવું ધાર્યું છે? ખોટું ધાર્યું છે. એટલે જે આપ્યું છે કેવું છે? સાચું છે. આવું કરાવે આપણી આગળ જોવા લોકો. હે, એટલે મેં ધારી લીધું કે ધારો કે રૂટ ટુ સમય સંખ્યા છે અને મને ખબર છે કે સમય સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય, લખી શકાય ને? તો વર્ગમૂળ બેને પણ હું અંશ અને છેદ સ્વરૂપમાં લખી નાખું. એટલે ધારો કે એ અને બી, આ બે અંશ અને છેદ બીના, એટલે કે વર્ગમૂળ બે બરાબર એ બી લખી શકાય. અને જો સમય સંખ્યા વિશે તમે પૂરતું જ્ઞાન ધરાવતા હો તો આપણને એવી ખબર પડે કે જ્યારે સમય સંખ્યાનું જ્યારે તમે આવું સ્વરૂપ લખો ને પી અપોન ક્યુ, એટલે કે અંશ અને છેદવાળું સ્વરૂપ, તો ત્યાં એક વસ્તુ આવે. શું આવે? કે એ અને બી, એ અને બી સહ અવિભાજ્ય છે. સમજાવું હું હું કહું ને એ હું કહેવા માગું છું ને સમજાવું. જુઓ, એ અને બી કેવી છે? સહ અવિભાજ્ય છે. શું કામ આવું લખીએ સહ અવિભાજ્ય છે? કારણ કે જ્યારે કોઈ પણ સમય સંખ્યાને તમે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખો તો ત્યારે અંશ અને છેદનો ગુસ્સા એક આવે તો એને પી અપોન ક્યુ સ્વરૂપ પ્રોપર પી અપોન ક્યુ સ્વરૂપ કહેવાય. તો અહીંયા આપણે જે વર્ગમૂળ બે સમય સંખ્યા ધારી છે, તો જો ધારેલી છે તો એ અપોન બી ના સ્વરૂપમાં આપણે કે અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકીએ. તો અંશ અને છેદના સ્વરૂપમાં લખ્યા તો ત્યાં મેં એક ધારણા કરી. શું ધારણા કરી? કે એ અને બી સહ અવિભાજ્ય છે. કેવી છે? સહ અવિભાજ્ય. સહ અવિભાજ્ય છે એનો મિનિંગ એવો થયો કે એ બેનો ગુસ્સા કેટલો છે? કેટલો છે? એક છે. એ અને બી સહ અવિભાજ્ય છે હું એવું ધારી લઉં છું. એનો મતલબ એવો થયો કે એ અને બી એટલે કે અંશ અને છેદનો ગુસ્સા કેટલો આવે? એક આવે. આ વસ્તુ યાદ રાખજો. ગુસ્સા એક આવે એનો મતલબ શું થયો? કે બંનેમાં એક સિવાય કાંઈ સામાન્ય નથી. જો લસા ગુસ્સા આવડતા હશે ને પ્રોપરલી, તો હું જો અહીંયા હું બોલું છું તમને ખબર પડી ગઈ છે. હું શું કહું છું? આ બેનો ગુસ્સા કેટલો આવે છે? એક. ગુસ્સા એક આવે છે. હું કામ? કારણ કે આપણે આને સહ અવિભાજ્ય ધારી છે. સહ અવિભાજ્ય સંખ્યાઓનો ગુસ્સા એક જ આવે અને ગુસ્સા એક આવે એનો મતલબ શું થયો? કે આ બંનેમાં એક સિવાય કાંઈ સામાન્ય નથી, એટલે કે આ બંનેના અવયવમાં એકડો સિવાય કાંઈ કોમન આવતું નથી. બરોબર છે? આ વસ્તુ યાદ રાખજો. હું આ જ્યારે સાબિતી પૂરું થવાના આવશે ત્યારે પાછું યાદ કરાવીશ કે આપણે આવું ધાર્યું હતું.
ચાલો, હવે આ બીને હું અહીંયા ગુણાઈ દઉં છું, એટલે વર્ગમૂળમાં બે ગુણ્યા બી બરાબર એ. બંને બાજુ વર્ગ કરી નાખું એટલે રૂટ ટુનો વર્ગ ટુ થઈ જાય, બીનો વર્ગ બી વર્ગ થાય અને એનો વર્ગ એ વર્ગ થાય. ચાલો, એટલું ક્લિયર છે? Final done. હવે હું બગડો લાવું છું છેદમાં. કોના છેદમાં? તો કે એ સ્ક્વેરના છેદમાં. એનો મતલબ એવો થયો કે બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર ભાગ્યા બે. આવું થાય? આવું થાય ને? આવું થાય ને? હવે સાંભળજો, પ્રમેય એક પોઈન્ટ બે યાદ કરો. પ્રમેય એક પોઈન્ટ બે યાદ કરો. જો કોઈ ધન સંખ્યાનો વર્ગ, એ અને બી ધન જ હશે ને, કારણ કે પી અપોન ક્યુ સ્વરૂપની સંખ્યા છે એટલે એ અંશ છે, તો અંશનો વર્ગ તો ધન જ હોવાનો છે. તો આ ધન સંખ્યાનો વર્ગ બે વડે, બે એક અવિભાજ્ય સંખ્યા છે. પ્રમેય યાદ, પ્રમેય એક પોઈન્ટ બે યાદ કરો કે જો એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય, એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય છે, તો પી કેવી હતી આપણે ધારી હતી કે અવિભાજ્ય સંખ્યા છે. પ્રમેય એક પોઈન્ટ બે યાદ હોય ને તો પી કેવી હતી ત્યાં? અવિભાજ્ય સંખ્યા હતી. તો અહીંયા જુઓ તો બે અવિભાજ્ય છે. હા, એટલે કોઈ ધન પૂર્ણાંકનો વર્ગ કોઈ અવિભાજ્ય સંખ્યા વડે કેવો થાય છે? વિભાજ્ય છે. મતલબ એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે. આનો મતલબ એવો થાય એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે. શું છે? એ સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે, આપણે એવું સાબિત કર્યું. તો હવે જ્યારે કોઈ ધન પૂર્ણાંકનો વર્ગ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય હોય તો એ પૂર્ણાંક પોતે પણ એ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય થાય. એટલે જો એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય, જ્યાં પી કેવી છે? અવિભાજ્ય છે. તો અહીંયા ચેક કરો, પી બરાબર બે મૂકો તો અવિભાજ્ય થાય. એટલે જો એનો વર્ગ એનો વર્ગ એ બે વડે વિભાજ્ય હોય તો એ પણ બે વડે વિભાજ્ય થવાનો છે. આપણને પ્રમેય એક પોઈન્ટ બે એવું શીખવાડે છે. એટલે હું અહીંયા લખું છું કે પ્રમેય એક પોઈન્ટ બે પરથી મને એવી ખબર પડે કે એ પણ બે વડે વિભાજ્ય છે. ચાલો, ક્લિયર છે? બે વડે વિભાજ્ય વિભાજ્ય છે એનો મતલબ શું થાય છે કે એ છે ને એ એ બેના ઘડિયામાં આવે છે. કોના ઘડિયામાં આવે છે? બેના ઘડિયામાં આવે છે. એટલે હું કોઈ ધન પૂર્ણાંક સી માટે ધન પૂર્ણાંક સી માટે હું આવી લખી શકું એ બરાબર ટુ સી. શું કામ? કારણ કે એ એ બે વડે વિભાજ્ય છે. દાખલા તરીકે હું લખું ચાર એ બે વડે વિભાજ્ય છે તો મારે બે ગુણ્યા બે એટલે સી બરાબર બે આવી શકે. હું એમ કહું કે દસ એ બે વડે વિભાજ્ય છે તો મારે અહીંયા પાંચ મૂકવું પડે. એટલે કોઈ પણ સંખ્યા જો બે વડે વિભાજ્ય હોય તો એ સંખ્યાને બે વડે ભાગતા કાંઈક તો જવાબ આવશે જ તે. એટલે મેં લખી નાખ્યું કે એ બરાબર ટુ સી છે, બરાબર છે. કોઈ ધન પૂર્ણાંક સી માટે મેં ધાર લીધું એ બરાબર ટુ સી. શું કામ? કારણ કે એ એ બે વડે વિભાજ્ય છે એવું આપણે સાબિત કર્યું છે, બરાબર છે.
ચાલો, હવે બંને બાજુ હું કરી નાખું છું, વર્ગ કરી નાખું. શું કરું છું? બંને બાજુ વર્ગ કરું છું. એટલે અહીંયા શું થશે? એ સ્ક્વેર બરાબર ચાર સી સ્ક્વેર. ચાલો, આવું થાય. એનો વર્ગ એ વર્ગ, બે નો વર્ગ ચાર અને સી નો વર્ગ સી વર્ગ. ચાલો, હવે એ સ્ક્વેર બરાબર તો મને ખબર, શું ખબર છે? જોવો તો, જોવો તો એ સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર છે. તો એ ટુ બી સ્ક્વેરને હું અહીંયા મૂકી દઉં. જોજો હો, શું કરું છું હું? ટુ બી સ્ક્વેરને અહીંયા મૂકી દઉં તો એ સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર બરાબર ફોર સી સ્ક્વેર. આવું થાય, આવું થાય ને? ચાલો, તો હવે ટુ જે છે એને હું છેદમાં લઈ આવું. ક્યાં લઈ જાઉં? છેદમાં. તો બી સ્ક્વેર બરાબર, સાંભળજો, બી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર બરાબર ફોર સી સ્ક્વેર છેદમાં બે. આવું થાય. એટલે બે દુ ચાર થયા. એટલે આપણો જવાબ શું આવ્યો? બી સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર. આવો આવ્યો ને? આવો આવ્યો ને? આ થોડું સરખી રીતે લખીએ આપણે કે ટુ સી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર થાય. આવું થાય ને? આ બે મેં ખાલી ચેન્જ કર્યા. તો હવે હું સી સ્ક્વેરને કર્તા બનાવું તો બી સ્ક્વેરના છેદમાં બે આવું આવે. આવ્યું? હવે આમાં જુઓ, આમાં શું થશે? બહુ સરસ મજાની વાત છે. આમાં એવું કરવાનું છે કે બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે. બી કેવો છે જુઓ તો, આપણા માટે ધન પૂર્ણાંક છે. તો ધન પૂર્ણાંકનો વર્ગ કોઈ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય છે. પાછો પ્રમેય એક પોઈન્ટ બે યાદ કરો. તો પ્રમેય એક પોઈન્ટ બે એવું કહે છે કે જો એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય, જ્યાં પી કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય. તો જો બી સ્ક્વેર એ બે વડે, બે અવિભાજ્ય સંખ્યા છે, તો બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે એવું સાબિત થયું, કારણ કે એનો જવાબ કંઈક સી સ્ક્વેર આવે છે. મતલબ બી સ્ક્વેરને બે વડે ભાગતા સી સ્ક્વેર આન્સર આવે છે. જેવી રીતે એ સ્ક્વેરને બે વડે ભાગતા બી સ્ક્વેર આવ્યો હતો, એમ બી સ્ક્વેરને બે વડે ભાગતા સી સ્ક્વેર જેવો કંઈક જવાબ આવે છે. એનો મતલબ એવો થયો કે બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે. શું છે? બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે. ચલો, ક્લિયર છે? તો કોઈ ધન સંખ્યાનો વર્ગ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય હોય તો મને પ્રમેય એક પોઈન્ટ બે એવું શીખવાડે છે. શું શીખવાડે છે? કે જો બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે તો બી પણ બે વડે વિભાજ્ય થાય. બી પણ બે વડે વિભાજ્ય થાય. મતલબ બીના અવયવમાં બગડો આવે છે. બી બે વડે વિભાજ્ય છે, મતલબ બીના અવયવમાં બે આવે છે. એ પણ બે વડે વિભાજ્ય છે, મતલબ એના અવયવમાં બે આવે છે. સમજ્યા હું કહેવા માંગુ છું? મતલબ એના અવિભાજ્ય અવયવ પાડો તોય બગડો આવશે અને બીના અવિભાજ્ય અવયવ પાડો તોય બગડો આવશે. મતલબ આનો મતલબ શું થયો? મતલબ આવો થયો કે એ અને બી ને એક સિવાય એક સિવાય અન્ય સામાન્ય અવયવ મળે છે, સામાન્ય અવયવ મળે છે. એ કયો મળે છે? તો કે ભાઈ બે. હું બે મળે છે. અને આપણે ધાર્યું તું હું જુઓ તો પાછું આપણે એવું ધાર્યું હતું કે એ અને બી સહ અવિભાજ્ય છે. સહ અવિભાજ્ય છે એનો મિનિંગ શું થાય કે બંનેમાં એક સિવાય કાંઈ સામાન્ય અવયવ તરીકે આવવું જોઈએ નહીં. પણ અમુક દલીલો પછી મને એવું જાણવા મળે છે કે એ અને બીને એક સિવાય અન્ય સામાન્ય અવયવ છે. કયો છે? તો કે ભાઈ બગડો. કયો છે? તો કે ભાઈ બગડો એ એક સિવાયનો સામાન્ય અવયવ છે. તો આપણે જે અહીંયા ધાર્યું હતું એ ખોટું ધાર્યું હતું ને. આનો મતલબ તો એવો થયો ને ઇનડાયરેક્ટલી કે ભાઈ અહીંયા એક સિવાય સામાન્ય અવયવ છે, કયો છે? તો કે બે છે, ભલે ગમે એ હોય પણ એક સિવાય સામાન્ય અવયવ મળે છે. મતલબ મતલબ આપણી ધારણા ખોટી છે. કઈ ખોટી છે? કે ભાઈ આને આપણે સમય ધારી હતી, તો સમય ધારવા માટે આપણને ખબર છે કે સમય સંખ્યાનો પી અપોન ક્યુ સ્વરૂપની પી ક્યુ એટલે કે અંશ અને છેદ સહ અવિભાજ્ય હોય જ. તો અહીંયા આપણે સહ અવિભાજ્ય નથી એવું સાબિત કર્યું. મતલબ આપણી જે આ ધારણા છે કે એ અપોન બી સમય છે એટલે કે રૂટ ટુ સમય છે, એ ધારણા ખોટી છે. હવે આપણી આ ધારણા ખોટી છે. કઈ ધારણા? કે રૂટ ટુ સમય છે એ ખોટું ધાર્યું છે આપણે. તો ખોટું ધાર્યું છે એનો મતલબ શું થયો કે રૂટ ટુ અસમય છે. કેવું છે? અસમય છે. ખબર પડે છે હું શું કરાવી ચૂક્યો? આ પતી ગયો હો પ્રમેય, આ પ્રમેય પતી ગયો. સરસ મજાની વાત કરી. આપણને પહેલા કીધું હતું કે રૂટ ટુ અસમય છે એવું સાબિત કરો. એટલે મેં સર્વપ્રથમ શું કર્યું? રૂટ ટુને સમય છે એવું ધાર લીધું અને અમુક પ્રક્રિયાઓ પછી, અમુક ગાણિતિક પ્રક્રિયાઓ પછી, અમુક દલીલ કર્યા સિવાય દલીલ કરીને મેં એવું કરી દીધું કે આપણી ધારણા ખોટી છે. હવે આપણી ધારણા ખોટી છે એટલે જે ધાર્યું છે એ ખોટું ધાર્યું છે, તો ભાઈ જે આપ્યું છે એ સાચું છે, પ્રમેય સાબિત થઈ ગયો. બરાબર છે? સેમ ટુ સેમ પ્રોસેસ કરવાની છે. હવે ક્યાં કરવાની છે? તો આની પછીનું ઉદાહરણ જુઓ. ઉદાહરણ પાંચ, સાબિત કરો કે રૂટ ત્રણ અસમય સંખ્યા છે. કેવી? અસમય. તો આપણે શરૂઆતથી શરૂ કરીએ તો કે ભાઈ ધારો કે વર્ગમૂળ ત્રણ સમય છે, એટલે વર્ગમૂળ ત્રણને હું એના છેદમાં બી સ્વરૂપમાં લખી શકું, જ્યાં એ અને બી સહ અવિભાજ્ય સંખ્યા છે. બરોબર છે?
પક્કું ને? હું થોડીક મારી સ્પીડ વધારું છું હો. હવે હું બીને અહીંયા લઈ આવું છું, મતલબ રૂટ થ્રી બી બરાબર એ થાય. બંને બાજુ વર્ગ કરો એટલે ત્રણ બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર થાય, મતલબ બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેરના છેદમાં ત્રણ થાય. આગળની પ્રોસેસ સેમ કરવાની છે, ફક્ત આંકડાઓ ફરશે. ત્યાં રૂટ ટુ માટે સાબિત કર્યું હતું. જો અહીંયા બધે root two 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 હતું ને, ટુ ફોર, અહીંયા બધે આપણે ત્રણના વાત કરવાની છે, એટલે રૂટ ત્રણના પ્રક્રિયામાં આવશે. તો એ સ્ક્વેર એ કોઈ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય છે, એટલે કે એ સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય છે. એનો મતલબ એવો થયો કે મને પ્રમેય એક પોઈન્ટ બે પાછો શીખવાડે છે. શું શીખવાડે છે? કે એ પણ ત્રણ વડે વિભાજ્ય થાય. શું થાય? એ પણ ત્રણ વડે વિભાજ્ય થાય. હવે ત્રણ વડે વિભાજ્ય છે એટલે કોઈ ધન પૂર્ણાંક સી માટે હું લખી શકું, ધન પૂર્ણાંક સી માટે હું લખી શકું કે એ બરાબર થ્રી સી થાય. શું કામ એ બરાબર થ્રી સી થાય? કારણ કે આપણે એ ત્રણ વડે વિભાજ્ય છે એમ સાબિત કર્યું છે. એનો મતલબ હવે પાછું હું બંને બાજુ વર્ગ કરું એટલે એ સ્ક્વેર બરાબર નાઇન સી સ્ક્વેર થાય. એ સ્ક્વેર બરાબર નાઇન સી સ્ક્વેર થાય. અને એ સ્ક્વેરની કિંમત તો મને ખબર છે કેટલી છે, થ્રી બી સ્ક્વેર. એ હું અહીંયા મૂકી દઉં તો થ્રી બી સ્ક્વેર બરાબર નાઇન સી સ્ક્વેર. આ ત્રણને જવા દો છેદમાં, એટલે શું થશે? બી સ્ક્વેર બરાબર નાઇન સી સ્ક્વેરના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ થાય, મતલબ બી સ્ક્વેર બરાબર થ્રી સી સ્ક્વેર આવ્યો. હવે તો આને થોડું ઉલટાવી નાખો એટલે થ્રી સી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર થાય, એટલે સી સ્ક્વેરને કરતા બનાવો તો બી સ્ક્વેરના છેદમાં ત્રણ, આવો જવાબ આવે. હું હજી તો એકવાર બતાવું તમને. જુઓ અહીંયા જે પ્રોસેસ કરી હતી આપણે એ જ પ્રોસેસ આપણે ફરીવાર અહીંયા કરીએ છીએ, પણ આપણે કોના માટે કરીએ છીએ? રૂટ થ્રી માટે સાબિત કરીએ છીએ. આનો મતલબ એવો થયો કે બી સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય છે, બરાબર છે? એટલે બી સ્ક્વેરને ત્રણ વડે ભાગી શકાય છે. તો પ્રમેય એક પોઈન્ટ બે પાછો મને યાદ આવે છે, બહુ યાદ આવવાની છે આજે પ્રમેય એક પોઈન્ટ બેની, કે પ્રમેય એક પોઈન્ટ બે પરથી મને પાછું યાદ આવે છે કે જો બી સ્ક્વેર એ ત્રણ વડે વિભાજ્ય હોય તો બી પણ ત્રણ વડે વિભાજ્ય થાય, મતલબ કે બી પણ ત્રણ વડે વિભાજ્ય થાય. ચર્ચાને પાછો આપણે થોડોક વિરામ આપીએ અને આગળ વાત કરું તો આગળ આમાં જુઓ તો આપણે એને પણ બે વડે વિભાજ્ય બતાવ્યો હતો, બીને પણ બે વડે વિભાજ્ય બતાવ્યો હતો, મતલબ એ અને બી સહ અવિભાજ્ય થઈ નહોતી. તો અહીંયા પણ આપણે ફરીવાર એમ લખશું કે એ અને બીને એક સિવાય એક સિવાય અન્ય સામાન્ય અવયવ મળે છે. મતલબ આપણે જે ધાર્યું હતું ને કે આ એ અને બી સહ અવિભાજ્ય છે, આ એ અને બી સહ અવિભાજ્ય છે એવું ધાર્યું હતું. શું કામ? કારણ કે આપણે સમય લીધી હતી એટલે. તો આપણને ભાઈ ખબર પડે છે કે એ અને બી ને એક સિવાય ત્રણ એવો છે કે સામાન્ય અવયવ છે બંને. જુઓ, સામે બી ને પણ ત્રણ વડે વિભાજ્ય થાય છે અને અહીંયા એ પણ ત્રણ વડે વિભાજ્ય થાય છે. એનો મતલબ કે એ અને બી ને એક સિવાય એક સિવાય કોણ? તો કે તગડો પણ સામાન્ય અવયવ છે. ગમે એ હોય, પણ આપણી જે આ ધારણા હતી કે એ અને બી સહ અવિભાજ્ય છે એ આપણે કેવી પાડી? ખોટી પાડી. મતલબ કે આપણી ધારણા ખોટી છે. આપણી ધારણા કેવી છે? ખોટી છે. હું ખોટું ધાર્યું હતું આપણે નહીં, એટલે આપણે ધાર્યું હતું એ હું ખોટું પડ્યું કે ભાઈ વર્ગમૂળ ત્રણ સમય છે એ ધારણા આપણી ખોટી પડી. તો ખોટી પડી તો કાંઈ નહીં, આપણે જે સાચું લખી નાખો એ ખોટું છે, તો રૂટ થ્રી અસમય છે ભાઈ, હવે હું સ્વીકારી લઉં છું. ક્લિયર છે એટલું? સરસ મજાનું. જો આપણે શું કર્યું? વર્ગમૂળ બેને સાબિત કર્યું, બરાબર? સેમ પ્રોસેસ, ફક્ત અમુક અંક ચેન્જ થશે, જેમ કે આ રૂટ ટુ ટુ ટુ, પછી આ ટુ, આ ટુ, ફોર ટુ, આવા અમુક આંકડાઓ ચેન્જ કર્યા એટલે આપણને ડાયરેક્ટ રૂટ થ્રીનો જવાબ મળી ગયો, બરાબર છે? અને એક દાખલો હજી તમારા સિલેબસમાં છે, સાબિત કરો કે રૂટ ફાઈવ અસમય છે. આ જ પ્રોસેસ, પણ હવે પાંચના ઘડિયામાં વાત કરવાની છે આપણે. તો હું સૌપ્રથમ ધારી લઉં, ધારો કે રૂટ પાંચ સમય છે. કેવી ધારી લઉં છું? સમય ધારી લઉં છું. તો રૂટ પાંચને હું કોઈક પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકું, કારણ કે સમય સંખ્યાને આપણે અંશ અને છેદ સ્વરૂપમાં લખી શકીએ. પણ હું કન્ડિશન મૂકીશ કે એ અને બી કેવી છે? સહ અવિભાજ્ય છે. કેવી છે? સહ અવિભાજ્ય છે, બરાબર ને? હવે તમને ખબર જ છે શું કરવાનું છે. જો દાખલો યાદ રહી ગયો હોય તો બધા સ્ટેપ કોમન આવશે, ફક્ત અમુક આંકડાઓ ફરશે, બરાબર? તો હું બીને આ બાજુ ગુણી દઉં, રૂટ ફાઈવ બી બરાબર એ, બંને બાજુ વર્ગ કરું એટલે રૂટ પાંચનો વર્ગ પાંચ, બીનો વર્ગ બી વર્ગ, એનો વર્ગ એ વર્ગ, પાંચને લઈ જાઉં છેદમાં એટલે બી વર્ગ બરાબર એ વર્ગના છેદમાં પાંચ. આનો મતલબ એવો થયો કે એ વર્ગ એ પાંચ વડે વિભાજ્ય છે. પાંચ વડે વિભાજ્ય છે એનો મતલબ મને પાછો પ્રમેય એક પોઈન્ટ બે યાદ આવી ગયો કે જો કોઈ ધન સંખ્યાનો વર્ગ કોઈ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય હોય તો એ ધન સંખ્યા પણ એ અવિભાજ્ય સંખ્યા વડે વિભાજ્ય થાય, બરાબર ને? એટલે અહીંયા એ સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, તો પ્રમેય એક પોઈન્ટ બે મને એવું યાદ કરાવે છે કે એ પણ પાંચ વડે વિભાજ્ય થાય, કારણ કે પાંચ અવિભાજ્ય સંખ્યા છે, બરાબર છે? ચાલો હવે કોઈ ધન પૂર્ણાંક સી માટે, કોઈ ધન પૂર્ણાંક સી માટે આપણે લખી શકીએ કે એ બરાબર ફાઈવ સી. શું કામ? કારણ કે એ પાંચ વડે વિભાજ્ય છે એવું આપણે સાબિત કર્યું છે. તો બંને બાજુ વર્ગ કરો તો એ સ્ક્વેર બરાબર પચીસ સી સ્ક્વેર થાય, થાય ને? એનો વર્ગ એ વર્ગ, પાંચનો વર્ગ પચીસ, સી નો વર્ગ સી વર્ગ. હવે આ એ સ્ક્વેરની કિંમત જે ફાઈવ બી સ્ક્વેર છે એ હું અહીંયા મૂકી દઉં, એટલે એ સ્ક્વેર બરાબર ફાઈવ બી સ્ક્વેર મૂકી દીધા અને અહીંયા પચીસ સીનો વર્ગ આવી ગયો. હવે આ પાંચને છેદમાં લઈ જાઓ એટલે બી સ્ક્વેર બરાબર પચીસ સી સ્ક્વેરના છેદમાં પાંચ, પાંચ પંચા પચીસ થાય, એટલે બી સ્ક્વેર બરાબર ફાઈવ સી સ્ક્વેર થાય. આ બેને હરખું કરો તો ફાઈવ સી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર લખી શકાય, બરાબર ને? થોડીક સ્પીડમાં કામ કરીએ છીએ કારણ કે હવે તમને ખબર છે ત્રીજી વાર કરીએ છીએ દાખલો આપણે. બી સ્ક્વેરના છેદમાં પાંચ, આનો મતલબ એવો થયો કે બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે. મને પાછો પ્રમેય એક પોઈન્ટ બે યાદ આવી ગયો, તમને આવી ગયો છે મારી હારે. હું તો કે ભાઈ પ્રમેય એક પોઈન્ટ બે પરથી બહુ યાદ કર્યો કાં આજે આને, પણ મેં તમને શરૂઆતમાં કીધું હતું કે પ્રમેય એક પોઈન્ટ બે કામ છે, કામનો છે. ગયા લેક્ચરમાં પણ મેં કીધું હતું કે પ્રમેય એક પોઈન્ટ બે કરી નાખજો, કામ લાગશે. હજી કહું છું, એ વિડીયો ન જોયો હોય તો નીચે પ્લેલિસ્ટમાં લિંક આપી છે, જોઈ આવો, જાઓ. પ્રમેય એક પોઈન્ટ બે પરથી મને ખબર પડી કે બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, તો બી પણ પાંચ વડે વિભાજ્ય થાય, બી પણ પાંચ વડે વિભાજ્ય થાય. થયો થયો કમ્પ્લીટ થયો, સરસ મજાની વાત છે. તો અહીંયા આગળ અહીંયા આગળ એ અને બી ને એક સિવાય અન્ય સામાન્ય અવયવ મળ્યો. કોણ? તો કે પાંચ, કારણ કે રૂટ પાંચ સાબિત કરીએ છીએ. તો લખવાનું કે એ અને બી ને એક સિવાય અન્ય સામાન્ય અવયવ મળે છે અથવા છે, વોટ એવર, સામાન્ય અવયવ છે અથવા સામાન્ય અવયવ મળે છે. એનો મતલબ કે આ બંને સમય સંખ્યા આપણે ન ધારી શકીએ. શું કામ? કારણ કે સહઅવિભાજ્ય ધારીથી એ અહીંયા ખોટું પડ્યું છે, સહઅવિભાજ્ય નથી. શું કામ? કારણ કે એની એક કરતાં વધારે સામાન્ય અવયવ મને મળ્યો. એનો મતલબ કે આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. અને ખોટી છે તો હું ખોટું ધાર્યું છે આપણે કે રૂટ પાંચ સમય છે એ ખોટું ધાર્યું છે, તો ભાઈ સુધારી નાખો, ભાઈ અમારી ભૂલ થઈ ગઈ કે ભાઈ રૂટ ફાઈવ કેવી છે? તો કે ભાઈ અસમય છે. તમે કહો એમ, બીજું શું? શું કે રૂટ ફાઈવ અસમય છે. અને આ આપણો જવાબ આવી ગયો. લે હાલને ફૂલ સ્ટોપ થને, હા આ આપણો જવાબ આવી ગયો, બરાબર છે. તો સરસ મજાના ત્રણ દાખલા જોયા આપણે. કયા કયા જોયા? તો કે ભાઈ રૂટ ટુ અસમય છે એમ સાબિત કર્યું, ત્યાર પછી રૂટ થ્રી અસમય છે એમ સાબિત કર્યું, રૂટ ફાઈવ અસમય એમ સાબિત કર્યું. તો હવે હવે કંઈ નહીં, હવે આપણો લેક્ચર પૂરો. આવતા લેક્ચરમાં મળશું ત્યારે અમુક દાખલાઓ હજી બાકી છે, એ દાખલાઓ પૂરા કરીને આ ચેપ્ટરને આપણે પૂરું કરશું. બરાબર છે? તો ત્યાં સુધી સરસ મજાનો વિડીયો તમે આખો જોયો તે બદલ આપ સર્વેનો ધન્યવાદ. વધુમાં આવતા લેક્ચરમાં આપણે અમુક સ્વાધ્યાયના જે દાખલાઓ બાકી છે આપણે પૂરા કરવાના છે. સાથે સાથે આ લેક્ચરની પીડીએફ આખી આખી તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી તમને મળી જશે. એટલે તમે આખે આખા ત્રણે ત્રણ પ્રમેયો, ત્રણ પ્રમેય તો નથી, પ્રમેય એક જ હતો, બાકીના બે આપણે એની ઉપર જોઈને સાબિત કર્યા હતા. એટલે એ પ્રમેય અને બાકીના જે બે દાખલા છે, એક ઉદાહરણનો અને એક સ્વાધ્યાયનો, એ તમે સાબિત કરી શકો છો. વધુમાં બોર્ડની પરીક્ષામાં એકવાર એવું પૂછાયેલું કે વર્ગમૂળ સાત અસમય છે એમ સાબિત કરો. શું? વર્ગમૂળ સાત અસમય છે એમ સાબિત કરો. તો આપણે જેમ વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ ને વર્ગમૂળ પાંચને અસમય સાબિત કરી, એવી જ રીતે વર્ગમૂળ સાતને પણ અસમય સાબિત કરી શકાય છે. તો તમારે લોકોએ જાતે કરવાનો છે, ટ્રાય કરજો. ન આવડે તો આપણે સ્પેશિયલ પાછો એના માટે એક વિડીયો બનાવશું. ત્યાં સુધી ધન્યવાદ. તમને તમારા મિત્રોના વિડીયો શેર કરો. વધુમાં વોટ્સએપની એક સરસ મજાનું ગ્રુપ બનાવેલું છે, એની લિંક નીચે આપી છે, તો એની ઉપર જોડાઓ અને તાત્કાલિક અમારા વિડીયો તમને મોબાઈલમાં મળી જશે. બરાબર છે? ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.